વારસદાર પ્રકરણ 17. લેખક શ્રી અશ્વિન રાવલ.
મંથન સવારે 6:30 વાગે અમદાવાદ જવા માટે નીકળી ગયો. એ પછી અનિરુદ્ધસિંહ ઝાલા અને સરયુબાએ ચા પીતા પીતા અદિતિ સાથે વાતચીત શરૂ કરી. કેમ લાગે છે બેટા તને? મંથન સાથે પણ મેં તમારા બંનેની સગાઈની વાત કરી હતી. એના વાણી વર્તન મને તો ખૂબ સારા લાગ્યા, ઝાલા બોલ્યા.
તમે આપેલું વચન તોડવાની મારી કોઈ જ ઈચ્છા નથી પપ્પા. મંથન મારી કલ્પના કરતાં પણ સરસ પાત્ર છે. ખૂબ સ્માર્ટ, હાજર જવાબી અને હેન્ડસમ પણ છે. I am impressed. એમના જીવનમાં બીજું કોઈ પાત્ર નથી. જો એમને કોઈ વાંધો ના હોય તો મને તો આ સંબંધ મંજૂર છે, અદિતિ થોડી શરમાઈને બોલી.
બસ, તારા તરફથી આ જ જવાબની અપેક્ષા હતી અમને. મંથન સાથેની વાતચીત ઉપરથી મને પણ એમ લાગે છે કે એની પણ ઈચ્છા તારી સાથે જ લગ્ન કરવાની છે, ઝાલા બોલ્યા.
હવે તમે એને મંથન મંથન ના કહ્યા કરો, મંથન કુમાર કહો. જો એમની હા આવશે તો એ આપણા જમાઈ બનશે, સરયુબા બોલ્યા. અને મને તો મંથન કુમાર ખૂબ જ સંસ્કારી અને મળતાવડા લાગ્યા. શોભે એવી જોડી છે તમારી. બસ એમનો જવાબ આવી જાય એટલે આ વર્ષે જ તમારા લગ્ન ગોઠવી દઈએ, સરયુબાએ કહ્યું. અદિતિને તો મંથન ખૂબ જ ગમી ગયો હતો. એ તો એના પ્રેમમાં જ પડી ગઈ હતી. એને તો સતત મંથનના જ વિચારો આવતા હતા. ઈર્ષા આવે એવો યુવાન છે, વાતો પણ કેવી સરસ કરે છે.
શતાબ્દી એક્સપ્રેસ અમદાવાદ સ્ટેશને પહોંચ્યું ત્યારે બપોરનો 1 વાગ્યો હતો. મંથન રિક્ષા કરીને પુનિત પોળ પોતાના ઘરે પહોંચી ગયો. પૈસાની એક અજબ ખુમારી હોય છે. મંથનના દેખાવ અને ચાલમાં પણ કુદરતી ફરક પડી ગયો હતો. એક પોઝિટિવ ઊર્જા એના વ્યક્તિત્વમાંથી છલકાતી હતી. એને જે પણ જુએ એ હવે આદરભાવથી જોતું હતું. ઘરનો દરવાજો ખોલીને એણે બેગને અંદર મૂકી અને સીધો મંજુ માસીના ઘરે ગયો. માસી, ઘરે જરા આવી જજો ને. 3-4 દિવસ ઘર બંધ હતું એટલે સાફ સફાઈ કરવી પડશે. પોતું નહીં કરો તો ચાલશે અને અત્યારે તો નળ બંધ છે એટલે તમારા ઘરેથી એકાદ ઘડો પાણી પણ લેતા આવજો, મંથન બોલ્યો.
ભલે ભાઈ, હું થોડીવારમાં જ આવું છું, મંજુ માસી બોલ્યા.
મંજુ માસીએ આવીને અડધા કલાકમાં તો મંથનનું ઘર એકદમ ચોખ્ખું કરી દીધું. આખું ઘર ઝાપટીને કચરો વાળી દીધો અને પોતું પણ કરી દીધું. માટલું વિછળીને એમાં ઘડાનું તાજું પાણી પણ ભરી દીધું.
તમારે કપડાં ધોવાના હોય તો કાઢી રાખો, સાંજે નળ આવે છે એટલે આવીને ધોઈ નાખીશ, મંજુ માસી બોલ્યા.
ભલે માસી, સાંજે તમે આવી જજો, હું કપડાં કાઢી રાખીશ, મંથન બોલ્યો.
મંજુમાસી પછી મંથન આરામ કરવા માટે મેડી ઉપર ગયો અને પંખાની સ્વિચ ઓન કરીને પલંગમાં આડો પડ્યો. શતાબ્દીમાં જમવાનું મળતું હતું એટલે બપોરે જમવાની તો કોઈ ચિંતા જ ન હતી. મુસાફરીનો થોડો થાક હતો એટલે એને ઊંઘ આવી ગઈ. ચારેક વાગે એને લાગ્યું કે પોતાના મકાનની જાળી કોઈ ખટખટાવી રહ્યું છે. એ ઊભો થયો, ટી શર્ટ પહેરી લીધું, મોં ધોઈ માથું ઓળ્યું અને નીચે આવ્યો. બારણું ખોલ્યું તો કોઈ વડીલ એની સામે ઊભા હતા.
અરે મંથનભાઈ, અંદર તો આવવા દો. ક્યારનો તમારો દરવાજો ખખડાવું છું.
આગંતુક વડીલ બોલ્યા.
જી આવો, મને ઓળખાણ ના પડી.
મંથન બોલ્યો અને બેસવા માટે ખુરશી આપી.
રાયપુર હજીરાની પોળમાં રહું છું ભાઈ. મારું નામ માણેકલાલ. તમે તો મને ક્યાંથી ઓળખો? તમારી પોળમાં સવિતાબેન રહે છે, એ મારા દૂરના સગામાં થાય. એમનો કાલે મારા ઉપર ફોન આવ્યો હતો.
વડીલ બોલ્યા.
શાના માટે તમને ફોન કર્યો સવિતા માસીએ?
મંથનને કંઈ સમજણ ના પડી એટલે પૂછ્યું.
ના સમજ્યા? કેટલી ઉંમર થઈ તમારી? જી, 27મું ચાલે છે. મંથન બોલ્યો. હજુ પણ એને કંઈ સમજાતું નહોતું. લગ્ન નથી કરવાના? ક્યાં સુધી કુંવારા રહેશો? સવિતાબેને મને બધી વાત કરી કે તમારી આગળ પાછળ કુટુંબમાં કોઈ નથી. બિચારાને તમારી દયા આવી. મને કહે કે ગમે ત્યાંથી અમારા મંથન માટે સારી બ્રાહ્મણ કન્યા શોધી કાઢો. માણેકલાલ પોરસાઈને બોલ્યા. અચ્છા અચ્છા, હવે હું સમજ્યો. મંથન બોલ્યો, જો કે મનમાં તો એને હસવું આવતું હતું. હવે અચાનક મારી ચિંતા કરવાવાળા સગા ફૂટી નીકળ્યા. તમે જરાય ચિંતા કરશો નહીં. તમને પરણાવવાની જવાબદારી મારી. એક કરતાં એક ચડિયાતી કન્યાઓ તમને બતાવું. બધી ગરીબ ઘરની છોકરીઓ છે, એટલે થોડા પૈસા વેરવા પડશે. ત્રણ ઘર તો મારા ધ્યાનમાં જ છે. માણેકલાલ બોલ્યા. શું વાત કરો છો અંકલ? ત્રણ ત્રણ કન્યાઓ તમારા ધ્યાનમાં છે? મંથન બોલ્યો. એને મજા આવતી હતી. ત્રણ શું, પૈસા ખર્ચો તો કન્યાઓની લાઈન લગાડી દઉં. આજકાલ તમારા જેવા મૂર્તિયા ક્યાં રસ્તામાં પડ્યા છે? મારી વાત ખોટી છે? ના, જરા પણ ખોટી નથી. મારા જેવા મૂર્તિયા થોડા રસ્તામાં પડ્યા હોય. જુઓ મંથનભાઈ, ગોળ નાખો એટલું ગળ્યું થાય. દુનિયામાં પૈસો બોલે છે. મારી વાત ખોટી છે? તમે તો અનુભવી છો વડીલ. તમારી વાત કેવી રીતે ખોટી હોય? મંથન બોલ્યો. બસ ત્યારે ભરોસો રાખો. રૂપિયા વેરો એટલે લાઈન લાગી જાય. અમુક ઉંમર સુધી જ સારી છોકરીઓ મળે. ઉંમર વધી જાય એટલે સમાધાન કરવાનો વારો આવે. હવે સીધો મુદ્દા ઉપર આવું. બોલો, કેટલા સુધીની તૈયારી છે? માણેકલાલ બોલ્યા. એ તો મને કેમ ખબર પડે અંકલ? હજુ સુધી તો કોઈ માગું આવ્યું નથી, એટલે ભાવતાલનો અનુભવ નથી. એટલે જ મારે આવવું પડ્યું ને. સવિતા બહેને મને એ જ કહ્યું કે મંથન આટલું સારું કમાય છે, પણ કોઈ છોકરી દેવાવાળું નથી. ચિંતા નહીં કરો, 5 લાખ જેટલો તો ખર્ચો થશે જ. જેટલા વધારે ખર્ચો એટલી વધારે સારી કન્યા મળે. ચોખ્ખો હિસાબ છે. માણેકલાલ બોલ્યા. શું વાત કરો છો અંકલ? રકમ વધારે નથી લાગતી? વડીલ, છોકરો સારું કમાતો હોય તો ઉપરથી છોકરીવાળા દહેજ આપવા તૈયાર હોય છે. અને મારા જેવા મૂર્તિયા ક્યાં રસ્તામાં પડ્યા છે? 2 લાખનો તો પગાર છે મારો. લાખોનું કમિશન મળે છે એ અલગ. 2-3 મહિનામાં તો વસ્ત્રાપુર કે બોપલમાં બંગલો લેવાનો છું. પછી મારે સામેથી 5 લાખ આપવા પડે એ કેવું? મંથને હવે માણેકલાલને સાણસામાં લીધા.
જુઓ મંથનભાઈ, ગરીબ ઘરની છોકરીઓ છે એટલે પૈસાની તો આશા રાખે ને, અને તમારા જેવો પૈસાદાર છોકરો મળતો હોય તો બેઠે ઉઠે ઓછું વધતું થઈ શકશે. તમે એકવાર હા પાડો એટલે છોકરીઓ બતાવવાનું ચાલુ કરી દઉં. માણેકલાલ ઢીલા પડ્યા. ઠીક છે વડીલ, વિચાર કરીને હું સવિતા માસીને જણાવીશ. એકવાર સારા એરિયામાં બંગલો લઈ લઉં તો છોકરીવાળાને પણ બતાવી શકું ને? મંથન બોલ્યો એટલે માણેકલાલ ઊભા થયા. તમને મળીને મને ખૂબ જ આનંદ થયો કે તમે મારામાં આટલો રસ લીધો. બે હાથ જોડીને બોલ્યો.
માણેકલાલ ધીમે રહીને ઘરની બહાર નીકળી ગયા. મંથનને ખાતરી હતી જ કે એ સીધા સવિતા માસીના ઘરે જ જશે અને ખરેખર એ ત્યાં જ ગયા. 4:30 વાગી ગયા હતા એટલે દરવાજે તાળું મારીને મંથન બાઇક લઈને જયેશની અંબિકા હોટલ ચા પીવા માટે પહોંચી ગયો.
અરે મંથન, 4-5 દિવસથી કેમ દેખાતો ન હતો? મંથનને જોઈને જયેશ બોલી ઉઠ્યો. મુંબઈ ગયો હતો જયેશ. મારી જોબમાં હવે અવારનવાર મુંબઈ જવાનું તો થશે જ. આટલો બધો પગાર મળે છે તો રખડવું તો પડે ને? મંથન બોલ્યો. અરે બાલુભાઈ, મંથનભાઈને એક સ્પેશિયલ ચા આપો. જયેશે હોટલના નોકરને આદેશ આપ્યો.
મંથને જોયું કે જયેશની હોટલ સાવ ખખડધજ હાલતમાં હતી. ટેબલ પણ તૂટેલા હતા. દીવાલો ઉપરથી પોપડા નીકળી ગયા હતા. ચા બનાવવાનો ખૂણો તો એકદમ કાળો થઈ ગયો હતો. બેસવા માટેની પાટલીઓ પણ સાવ જૂની હતી. હોટલનું બોર્ડ પણ વર્ષો પહેલાંનું ઘસાઈ ગયેલું હતું.
અરે જયેશ, તારી આ હોટલનું થોડું રિનોવેશન કરવું હોય તો કેટલો ખર્ચ થાય? દિવાલોને ફરીથી પ્લાસ્ટર અને કલર, નવા ટેબલ અને ખુરશીઓ, નવું બોર્ડ, ટૂંકમાં આખી હોટલ નવા જેવી. કોઈ કોન્ટ્રાક્ટરને બોલાવીને તું એસ્ટિમેટ કઢાવી લે. ચા પીધા પછી મંથન જયેશના કાઉન્ટર પાસે આવીને બોલ્યો. અરે મંથન, મારી અત્યારે એવી કોઈ તાકાત નથી. જેમ ચાલે છે તેમ ચાલવા દે. આવી ખખડધજ છે તો પણ સારામાં સારી ચાલે છે. આખી નવી કરાવવા જાઉં તો 2-3 લાખ આરામથી ઘૂસી જાય. જો, હું એકાદ લાખની તને મદદ કરવા તૈયાર છું. બાકીના થોડા તું ઉમેરજે. 2 દિવસમાં મને એસ્ટિમેટ તો કઢાવ. 2 લાખ સુધી જેટલું થતું હોય એટલું કરાવી દે. તારે 1 લાખ મને પાછા આપવાના નથી. વર્ષોની આપણી ભાઈબંધી છે, તો આટલી ગિફ્ટ મારા તરફથી. મંથન બોલ્યો અને એણે હોટલની બહાર આવીને બાઇક સ્ટાર્ટ કરી. જયેશ તો આશ્ચર્યથી એને જોઈ જ રહ્યો.
મંથન બાઇક લઈને દરિયાપુર દરવાજા તરફ ગયો અને રફીકની મોટર ડ્રાઇવિંગ સ્કૂલ પાસે જઈને બાઇક પાર્ક કરી.
અરે આવ મંથન, ઘણા દિવસે મારી યાદ આવી? રફીક મંથનને જોઈને બોલ્યો. બસ તારું કામ પડ્યું છે એટલે આવી ગયો. ગાડીનું ડ્રાઇવિંગ શીખવું છે. તારે પોતે જ શીખવાડવું પડશે. ગમે એવા ટ્રાફિકમાં ગાડી ચલાવી શકું એવી મસ્ત ટ્રેનિંગ મને આપ, ભલે મહિનો લાગે. મંથન બોલ્યો. શું વાત છે મંથન, તારે ગાડી શીખવી છે? એન્જિનિયરમાંથી હવે ડ્રાઈવરની નોકરી તો નથી કરવી ને? રફીક મજાકમાં બોલ્યો.
પોતાની ગાડી ચલાવવી છે રફીક. મંથન હસીને બોલ્યો. ઇન્શાઅલ્લાહ, ક્યા વાત કહી યાર! રફીક ખુશ થઈને બોલ્યો. હા રફીક, મહિને 2 લાખની નોકરી મળી છે. હવે કદાચ કાયમ માટે મુંબઈ શિફ્ટ થવાનું પણ થાય અને ત્યાં કંપનીના કામે સતત ફરવાનું હોય છે, એટલે કંપનીના ખર્ચે ગાડી પણ લઈ રહ્યો છું. મંથન બોલ્યો. તું શું વાત કરે છે મંથન? તારા તો ઉઘડી જ્યા. મને ખૂબ જ આનંદ થયો. હવે કામની વાત, તને સવારે 9 વાગે ફાવશે? રોજ 1.5 કલાક હું તને આપીશ. રફીક બોલ્યો. તું જે કહે એ ટાઈમે હું હાજર થઈ જઈશ. મને ટાઈમનો કોઈ જ પ્રોબ્લેમ નથી અને પૈસાની પણ તું કોઈ ચિંતા ના કરતો. મંથન હવે બદલાઈ ગયો છે. મંથન હસીને બોલ્યો. તારા પૈસાની મને કોઈ ચિંતા હોય જ નહીં. હવે બોલ, શું ફાવશે, ઠંડુ કે ગરમ? રફીક બોલ્યો. અત્યારે કંઈ પણ પીવાની ઈચ્છા નથી, કાલે સવારે મંગાવજે. જયેશને ત્યાં ચા પીને જ આવ્યો છું. સવારે 9 વાગે આવી જઈશ. મંથન બોલ્યો અને બાઇક લઈને ઘરે આવ્યો.
સાંજે 6:30 વાગે નળ આવ્યા એટલે મંજુ માસી આવીને બધા જ કપડાં ધોઈ ગયા. રાત્રે 8 વાગે મંથન ઉર્મિલા માસીના ત્યાં જમવા ગયો.
મુંબઈ જઈ આવ્યા ભાઈ?
મંથનને જોઈને માસી બોલ્યા.
હા માસી, હમણાં બપોરે જ આવ્યો.
મંથન બોલ્યો અને જમવા બેસી ગયો. બીજા દિવસે સવારે મંથન 5:30 વાગે ઉઠી ગયો. બ્રશ વગેરે પતાવી નાઈ ધોઈને એણે ગુરુજીની આજ્ઞા પ્રમાણે ગાયત્રી મંત્રની માળા કરવાનું શરૂ કર્યું. ટેવ ન હોવાથી શરૂઆતમાં કંટાળો આવતો હતો, છતાં મન મક્કમ કરીને 11 માળા પૂરી કરી. 8:30 વાગે જયેશની હોટલે ચા પીને 9 વાગે રફીકની ડ્રાઇવિંગ સ્કૂલે પહોંચી ગયો. મોટા ડ્રાઇવિંગની નાની નાની બાબતોની રફીકે મંથનને સમજણ આપી. પહેલા દિવસે રફીક ગાડીને ગિરધરનગર બ્રિજ થઈને શાહીબાગ તરફ લઈ ગયો, જેથી ઓછા ટ્રાફિકમાં ધીમે ધીમે ગાડી શીખવી શકાય. રફીક ખૂબ જ કાળજીથી મંથનને ટ્રેનિંગ આપતો હતો. શાહીબાગ અંડરબ્રિજથી એરપોર્ટ સર્કલ સુધી મંથને ધીમે ધીમે ગાડી ચલાવી. ડફનાળાથી ગાડી રફીકે પોતાના હાથમાં લીધી અને દરિયાપુર પાછો લાવ્યો.
તારી ધગશ જોઈને એવું લાગે છે કે 15-20 દિવસમાં તને પાક્કું ડ્રાઇવિંગ આવડી જશે.
રફીક બોલ્યો અને એણે જમવા મંગાવી. ચા પીને મંથને બાઇક સ્ટાર્ટ કરી અને પોતાના ઘરે જવા નીકળ્યો. પોળમાં પ્રવેશ કર્યો ત્યાં જ સામે સવિતા માસી ભટકાયા. અરે મંથન, જરા ઘરમાં આવ, મારે તારી સાથે થોડી વાત કરવી છે. સવિતા માસી બોલ્યા અને પોતાના ઘર તરફ ચાલ્યા. મંથને બાઇકને સાઈડમાં પાર્ક કરી અને એમની પાછળ પાછળ એમના ઘરમાં ગયો.
બોલો માસી.
મંથન બોલ્યો. એને તો ખબર જ હતી કે માસી શું વાત કરવાના છે. કાલે માણેકલાલ મારા ઘરે આવ્યા હતા. મારા એ દૂરના સગા થાય. એમણે જ મને વાત કરી કે તું વસ્ત્રાપુર બાજુ બંગલો લેવાનો છે. તો સુખી થાય એમાં તો હું પણ રાજી છું, પણ તારે લગ્નનો વિચાર નથી કરવાનો? ક્યાં સુધી એકલો રહીશ? અને હવે તો તારો પગાર પણ સારો છે. સવિતા માસી બોલ્યા.
તમારી લાગણી હું સમજુ છું માસી, પરંતુ એકવાર સારા એરિયામાં રહેવા જાઉં પછી કોઈને ઘર બતાવું તો સારું લાગે ને? જ્યાં સુધી પોળમાં છું ત્યાં સુધી કોઈ કન્યાવાળાને આવું ઘર બતાવવાનો શું મતલબ? અને એમણે તો લગ્ન માટે 5 લાખ આપવાની વાત કરી.
મંથન બોલ્યો.
માણેકલાલ પણ અક્કલ વગરના છે. તારે શા માટે 5 લાખ આપવા જોઈએ? તારી પાસે શું નથી કે પૈસાની માગણી કરવી પડે? તું ચિંતા ન કર, એક સરસ છોકરી મારા ધ્યાનમાં છે. એક બે દિવસમાં જ મારા ઘરે બોલાવું છું, તું જોઈ લે. આમ તો કંઈ જોવા જેવું છે જ નહીં. રૂપ રૂપના અંબાર છે. દીવો લઈને શોધવા જાઓ તોય આવી કન્યા ના મળે, સવિતા માસી બોલ્યા.
આ જ સવિતા માસી થોડા દિવસો પહેલા મંથનને જોવા માટે કોઈ કન્યાવાળા પોળમાં આવે તો બારોબાર રવાના કરી દેતા. મંથનના ઘર સુધી પહોંચવા જ ન દેતા. મંથન આ બધું જ જાણતો હતો. હવે એ નાથિયામાંથી નાથાલાલ થઈ ગયો હતો. ક્રમશઃ.